જય શ્રી કૃષ્ણ મિત્રો, આજની ગ્રહ ગતિ અને જ્યોતિષીય સંકેત બતાવે છે કે હાલમાં આ ચાર રાશિઓ માટે ખૂબ જ સમય સારો ચાલી રહ્યો છે. જો તમે આ રાશિમાં આવતા હો તો સમયનો પૂરતો લાભ ઉઠાવો. અને કઈ છે તે ચાર રાશિ તે ચાલો જાણીએ. એ જાણતા પહેલાં અમારા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય મા માતાજી લખવાનું ભૂલતા નહીં. પહેલું છે વૃષભ રાશિ. શુક્રના સ્વગૃહ પ્રવેશને કારણે આ રાશિના જાતકો માટે આર્થિક સુખ, પ્રેમ અને વૈભવ વધે તેવી શક્યતા છે. ફાઇનાન્સ, લક્ઝરી અને સંબંધોમાં પ્રગતિનો સમય છે. આ સમય દરમિયાન નવા રોકાણો, લગ્ન અંગે ચર્ચાઓ કે ઘરમાં સુખદ પરિવર્તન માટે ઉત્તમ સમય છે. બીજું છે સિંહ રાશિ. મંગળના ગોચરથી આત્મવિશ્વાસ, શક્તિમાં વધારો થાય છે. નવા કામ શરૂ કરવા માટે હિંમત અને ઉત્સાહ આપતો સમય છે. નવા પ્રોજેક્ટ, માર્કેટિંગ, લીડરશીપ સંબંધિત કાર્યો કરવા માટે ઉત્તમ સમય છે. આપના પરાક્રમ ફળદાયી રહેશે. ત્રીજું છે કન્યા રાશિ. બુધ અને ગુરુની કૃપાથી આજકાલ વિચારશક્તિ સ્પષ્ટ છે. શિક્ષણ, લખાણ, વ્યવસાય અને સંબંધિત કાર્યો માટે સમય અનુકૂળ છે. અભ્યાસ, ઇન્ટરવ્યૂ, લેખન કાર્ય અને મહત્ત્વના નિર્ણયો માટે શ્રેષ્ઠ સમય છે. ચોથું છે મકર રાશિ. શનિની અનુકૂળ દશા અને ગુરુના માર્ગદર્શનથી મકર રાશિના જાતકો માટે ધૈર્ય અને સ્થિરતાનો સમય ચાલી રહ્યો છે. કોઈ મોટા નિર્ણયો લેવા હોય, જમીન મકાન માટે યોજના બનાવવી હોય તો ઉત્તમ સમય ચાલી રહ્યો છે. જો તમારી રાશિ આ ચારમાંથી હોય તો કમેન્ટ કરીને જરૂર બતાવજો અને આવી જ માહિતી માટે અમારા પ્રાર્થના ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.